ત્રણ ડિસેમ્બર મંગળવારના રોજ રાજપાડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી ત્યારે રાજપાડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માગી હતી કોઈપણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદે સર ચાલતી રેતીની લીઝો સિલિકા પ્લાન્ટ કોરી કરસોરો અને ભૂમાફિયા વિરોધમાં અમારી હતી સારા રોડ રસ્તા બનાવવાની માંગ આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે એના વિરોધમાં અમારી પદયાત્રા હતી આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યા ટ્રાફિકને અર્જન રૂપ બન્યા છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડીયો મારી પાસે છે એ હાલના તબક્કે જ હું તમને આપું છું તમે એ લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે આ અવાજ સંવિધાનનો અવાજ છે આદિવાસીનો અવાજ છે આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી તમારી જેલો મોટી કરી દેજો અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ રીતના કચડી નાખવામાં આવે છે એની એની જવાબદારી કેમ કેમ પોલીસ અધિકારીઓ નથી નથી લેતા ત્યારે અમે જનતા સાથે કોઈ પણ આવા ભૂ માફિયા હશે ઓવરલેડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે અમે કોઈથી ડરવાવાળા નથી આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો